सलमान <laughs> खान <laughs> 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 <laughs>

એ તો તીર છે તીર તીર તો આવતું તો કે બે ઢકળ દેતા છેવટવાળીમાં બોસાય છે માખરા ગળવા બોલતા નથી નહીતર તુજા મુખ પર મને તુજા બસ બેસા જાય ત્યાં પરીક્ષાના ગમલા આવી ધરું બસતો પરદેશી વાજેવ જતો તો આતો બસ માથે અને માથે પણ મારા ઓખાના સાચું સુકારે સુકારે કે લેખક